સરખે સરખી રાશિ જેની એનો કદી મળે નહીં મેળ, જેમ નાગને નોળિયો કાયમનું છે વેર. જેમ જરાને જેમ જુવાની ને પાપ પુણ્યમાં ફેર, દેવ દાનવને ઝેર આંખમાં છે રવિ રાહુને વેર. સાધુ અને શૈતાનને ચંદ્ર બારમો ને બેયમાં લાખ ગાડાનો ફેર. એક કરે છે સૌનું સારું અને એક વર્તાવે છે કહેર. રામે માર્યો રાવણને ને કાને માર્યો કંસ, કલકી હણશે કાળિંગાને ને નહીં રહે મ્લેચ્છનો વંશ. કલકી હણશે કલીને ને નહીં રહે મ્લેચ્છનો વંશ. બટુકે બલીને કર્યા ભિખારી ને હરિએ હણ્યો હિરણ્યાક્ષ. ગજગ્રાહનો જાણીતો છે પુરાણો ઇતિહાસ. ગાંધીજીને મળ્યો ગોડસે ને જીસસને મળ્યો જુડાસ. ઓસામાનો ઓબામાએ અંતે કર્યો વિનાશ. આમ એક રાશિને એક વર્ણના વેરી બહુ વખણાય ને જગત રહે આ જ્યાં સુધી વાતો એની થાય. ઈરાક ઈરાન ખૂબ લડ્યા ને ખૂબ લડ્યા અમેરિકી અને અફઘાન. ઈરાકને અમેરિકા પણ ખૂબ લડ્યા અને ખૂબ લડ્યા આર્મેનિયા ને અઝરબૈજાન. અરબને ઇઝરાયલ ખૂબ લડ્યા ને ખૂબ લડ્યા ઇઝરાયલને લેબેનાન. ઇઝરાયલને ઈરાન પણ ખૂબ લડે, હવે લડશે અમેરિકા અને ઈરાન. આમ અલઈ બહુ બાખડશે, કેમ કે મેષના સ્વામી છે મંગળ. નામ તો એનું મંગળ છે, પણ યુદ્ધથી કરે એ અમંગળ. ગુજરાતીને અંગ્રેજીમાં જે જે સ્વર ગણાય એ નામના દેશો બધા બાધકણા બહુ થાય. કેમ કે સ્વરના સ્વામી મંગળ છે, જે છે બહુ જ ક્રોધ કરનાર, તેથી સ્વર નામી દેશો બધા હોય છે લડનહાર. પહેલું વિશ્વયુદ્ધ યુરોપમાં લડાયું ને બીજું પણ લડાયું ત્યાં જ. ત્રીજું યુદ્ધ પણ ત્યાં જ લડાશે, કેમ કે ગોરાઓ નહીં આવે વાજ. લંડન પેરિસ ભડકે બળશે ને જર્મનીમાં જામશે જંગ. પોલેન્ડ પોકે પોકે રડશે ને સૌ રહી જાશે દંગ. રશિયા ને ચીન એક હશે ને એક થશે અરબ ઈરાન. પાકિસ્તાન પણ એમાં ભળશે ને સાથે ભળશે તુર્કિસ્તાન. કોરિયા કાળો કેર કરે ને ખૂબ લડશે ચીન અને તાઇવાન. રૂસ યુરોપનો જામશે જંગ ને ભીડશે ભારત પાકિસ્તાન ને ભીડશે ભારત ચીન અને પાકિસ્તાન. પણ પાકિસ્તાનનું ઘર સળગશે ને ચીન અને પાક થશે ખંડ ખંડ. પણ ભારતને બહુ લડવું પડશે, પણ તે અંતે થશે અખંડ.
વિશ્વમાં ક્યાંય શાંતિ નહીં ને ઠેર ઠેર થાશે બંડ. ચીન અમેરિકાની સામું પડશે ને અમેરિકાને દેશે દંડ. કેમ કે કર્મફળ ટાળ્યું ના ટળે, એ ભોગવે જ છૂટકો થાય. જે કરે એ ભોગવે જ, કર્મ લોઢાની મેખ ગણાય. ગામનું કર્મ ગામ ભોગવે ને વ્યક્તિનું કર્મ ભોગવે વ્યક્તિ. રાષ્ટ્રનું કર્મ રાષ્ટ્ર ભોગવે ને જાતિનું કર્મ ભોગવે જાતિ. અમેરિકા ઉપર અણુબોમ્બ ઝીકાશે ને જગમાં જામશે જુદ્ધ. પરસ્પર બહુ પ્રહાર કરશે સૌ ને થાશે સૌ કોઈ ક્રુદ્ધ. સૌને મારતું સૌને ડારતું અમેરિકા ખાશે માર. કળવળતા બહુ વાર થશે, એના ઉપર એવો થાશે વાર. દેશ દેશમાં યુદ્ધ થશે ને દુનિયા થશે વિરાન. રાજા પ્રજા સહુ હણાશે ને સૃષ્ટિ થાશે સ્મશાન. સુણો વચન સૌ સાનમાં, સુણો વચન સૌ સાનમાં સમજો, જેમ પાછું ફરે નહીં બાણ. માહે માહે માનવ લડશે, ભાખું છું હું અગમના એંધાણ. પણ પછી સુવર્ણ યુગ આવશે ને ભારતનું જાગશે ભાગ્ય. આમ સુખ પછી દુઃખ ને દુઃખ પછી સુખ, તેથી સાચો જ છે વૈરાગ્ય. તો વાત મૂકીને જગતની હવે કરીએ વેદની વાત. પુરુષ પ્રકૃતિને આત્મ અવિદ્યા સામ સામા કહેવાય. આત્મ જ્ઞાનથી ટળે અવિદ્યા ને મોહને મોહન ખાય. જગમાં હો સદા જય પ્રકાશનો ને તેજ તમસને ખાય. સમજણથી જ આ સંસાર મટે ને ભક્તિથી ભય જાય. સમજણથી જ આ સંસાર મટે ને ભક્તિથી ભય જાય. સરખે સરખી રાશિની આ મેં રચી એ ગાથા જે કોઈ ગાય, એ જાણે બધું જ અગાઉથી ને ત્રિકાળ જ્ઞાની થાય. એ જાણે બધું જ અગાઉથી જે જે જગમાં થાય.